Vadodara નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વર્ગ 4ના કર્મચારીઓને કાયમી કરવાની માંગ સાથે મોટી સંખ્યામાં અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા છે, જેને પગલે કામકાજ ખોરવાયું છે. છેલ્લા 47 વર્ષથી લડી રહ્યા છે. કોર્ટમાં કેસ જીતી ગયા બાદ પણ પાલિકા દ્વારા તેને લાગુ કરવામાં આનાકાની કરવામાં આવી રહી હોવાનો આરોપ મૂકવામાં આવી રહ્યો છે. આ અંગે અગાઉ સક્ષમ અધિકારીને આવેદનપત્ર આપીને ઘટતું કરવા માંગ કરી હતી, પરંતુ કોઈ ઠોસ નિર્ણય ના આવતા આખરે આજે 500 જેટલા કર્મચારીઓએ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. કર્મચારીઓ લેબર કોર્ટ અને નામદાર કોર્ટમાં કેસ જીતી ગયા છે, છતાં પાલિકા કોર્ટના નિર્ણય પણ માનનીય રાખતી નથી. હડતાલ પર ઉતરેલા કર્મચારીનું કહેવું છે કે દર વખતે નેતાઓ લોલીપોપ આપી દે છે અને પછી જોવા કે પૂછવા પણ આવતા નથી. હવે અમે જ્યાં સુધી અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી હડતાલ પર બેઠા રહીશું. આજરોજ કોર્પોરેટરને ગુલાબનું ફૂલ આપી શાંતિપૂર્વક રજૂઆત કરી છે.
પ્રોગ્રામ આજે એવો રાખ્યો છે કે ગઈકાલથી અમે લોકો અચોક્કસ મુદ્દતની હડતાલ પર બેસેલા છે. એટલે આ કાયમી કરવાના ભાગરૂપે આ કેવો પ્રોગ્રામ છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા 9/6/2020ના રોજ લેબર કોર્ટમાં ચુકાદો આવેલો અને આ 570 કર્મચારીને કાયમી કરવાનું કહેલું. એટલે એની આજે 9/6/2020ની સામાન્ય સભા હતી, એમાં એ લોકોએ મંજૂર કર્યો અને મંજૂરીના અર્થે કોર્પોરેશન મોકલ્યો અને એની કોર્પોરેશને તેની સામાન્ય સભામાં 7/12/2020ના રોજ મુલતવી રાખેલો છે. એટલે આજે અમને એક કાયમી કરવાના એક બીજા ભાગરૂપે અમે એમને એવું કહીએ છીએ કે ભાઈ, એ આજે મુલતવી રહેલો ઠરાવ છે એ ફરી સામાન્ય સભામાં લાવો અને મંજૂર કરો અને અમને હક આપો.
સમાચારોના સતત અપડેટ માટે આજે જ જોડાઓ TRC24કલાક સાથે. સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને ફોલો કરો TRC24કલાકને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર.